આ તરફ અમદાવાદનો મકરબા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વેજલપુર જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ વરસાદી પાણીથી ગટરના પાણી પણ બેક માર્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. વધુ જાણકારી મેળવીશું, સંવાદદાતા પ્રણવ મારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ માહિતી મેળવીશું. પ્રણવ, વાત કરીએ, અમદાવાદમાં ઠેર ઠેર વરસાદ પડ્યો છે, પાણી ભરાઈ ગયા છે. આપ કયા વિસ્તારમાં છો? વેજલપુરમાં અત્યારે કેવી સ્થિતિ છે પ્રણવ?
ચોક્કસ અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જે માનવામાં આવી રહ્યું છે કે માત્ર હજુ 1 ઇંચ વરસાદ થયો, તેમ છતાં પણ અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે એ તળાવમાં અને બેટમાં પરિવર્તિત. હું આપણે જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું, આપ જોઈ શકો છો કે મહાનગરપાલિકાનું જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન હતો, આ તેના દ્રશ્યો છે, જેની અંદર ખુદ પ્રી મોન્સૂન પ્લાન કદાચ બહાર આવતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ગટરના પાણી બેક મારી રહ્યા છે. અહીં જે આ વિસ્તાર છે તે ઘણો બધો નીચાણવાળો વિસ્તાર છે, હર હંમેશા માટે અહીં પાણી ભરાતા હોય છે, પરંતુ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે આખું ગટરનું પાણી બેક મારી રહ્યું છે અને તેના જ કારણે હું મારા દ્રશ્ય કેમેરામેનને પણ એ દ્રશ્યો બતાવે. આ મકરબા પોલીસ હેડક્વાર્ટર જે અમદાવાદ ગ્રામ્યના જે પોલીસ જવાનો રહેવા માટેની જે વ્યવસ્થા છે અને આખો જે રોડ છે તે રોડ છે આખો પાણીમાં ભરાયો છે. આ પાણી કોઈ વરસાદી પાણી નહીં, પરંતુ આ પાણી છે તે ગટરના પાણીથી આખે આખો આજે આ વિસ્તાર છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે તે પ્રકારના દ્રશ્યો છે. વરસાદ થમી ગયો તેને કલાકો વીત્યા તેમ છતાં પણ આજે સ્થિતિ એ જોવા મળી રહી છે કે હજુ પણ પાણી છે તે ભરાયા છે. આ પાણી કેના કારણે ભરાયા છે, કોની ભૂલના કારણે ભરાયા છે? તે ભૂલ છે અમદાવાદ મહાનગરપાલિકાની, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા કહે છે કે અમે એક્શન પ્લાન બનાવીએ છીએ, તમામ કેચપીટની સફાઈ કરીએ છીએ, પરંતુ કદાચ કેચપીટની સફાઈ નથી થઈ અને તેના જ કારણે આ ગટરનું પાણી છે તે બેક મારી રહ્યું છે અને રસ્તાઓ ઉપર વહી રહ્યું છે. કદાચ એ સાંભળ્યું હશે કે વરસાદ થાય, વરસાદના કારણે રસ્તાઓ ઉપર પાણી ફરી વળે, પરંતુ આજે જે દ્રશ્યો મકરબાના જોવા મળી રહ્યા છે તે દ્રશ્યો એવા છે કે તેની અંદર ગટરના પાણી છે તે વહી રહ્યા છે. જોઈ શકાય છે કે લોકો છે કઈ રીતે આવી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને દ્રશ્યો પણ એ પ્રકારના છે કે જેની અંદર લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. પરંતુ ચોક્કસ એ માની શકાય કે ક્યાંક જે પ્રી મોન્સૂન પ્લાન છે, પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ થાય છે, કેચપીટ સફાઈની વાતો થતી હોય છે, ડ્રેનેજ લાઇનને સીસીટીવીના માધ્યમથી અતિ આધુનિક રીતે તેને સફાઈ કરવાની વાત થતી હોય છે, પરંતુ જો એ સફાઈ થઈ હોત તો આજે દ્રશ્યો મકરબાના જોવા મળી રહ્યા છે, જેની અંદર ગટરનું પાણી ખુદ બહાર આવી રહ્યું છે અને કહી રહ્યું છે કે મારી યોગ્ય ગટરની સફાઈ નથી થઈ તેના કારણે હું બહાર આવી રહ્યો છું. એટલે આ એ દ્રશ્યો છે, કદાચ એ મહાનગરપાલિકાના દ્રશ્યોને ન્યૂઝ 18ના કેમેરામાં દેખાય તો એ સમજે કે તમે જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન જે બનાવો છો એ પ્રી મોન્સૂન પ્લાનની અંદર સૌથી મોટો સવાલ એ થયો છે કે શું તમે જે સફાઈ કરી રહ્યા છો ડ્રેનેજની હોય કે સ્ટોર્મ વોટર લાઇનની, તે ખરેખર યોગ્ય થઈ રહી છે કે નથી થઈ રહી, તે સૌથી મોટો સવાલ અહીં ચોક્કસપણે ઊભો થઈ રહ્યો છે.
જી પ્રણવ, જી
જી.
બિલકુલ પ્રણવ, આભાર આપનું જાણકારી આપવા માટે. વેજલપુર જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયેલો આ આપ જોઈ શકો છો.
સમાચારોમાં સમય છે એક બ્રેકનો, રોકાઈશું બ્રેક માટે.
ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે ત્યારે વડોદરાના કરજણમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. કરજણમાં સવારથી ઝાપટા પડતા હતા. બપોર બાદ ધોધમાર વરસાદ વરસી ગયો. ગણતરીની મિનિટોમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી. કરજણના રોડ પાણી પાણી થયા. કરજણ સહિત ધાવડ ચોકડી, પાદરા રોડ, આમોદ રોડ પર વરસાદ પડતા રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ત્યારે લાંબા વિરામ બાદ અમરેલી પંથકમાં મેઘરાજાની પધરામણી થઈ. અમરેલી શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. સવારથી વાદળો ઘેરાયેલા હતા. પવન સાથે કાળા ડિબાંગ વાદળોએ હેત વરસાવ્યું હતું. આખો દિવસ ધોધમાર ઝાપટા આવતા રહ્યા, જેથી રસ્તાઓ પાણી પાણી થયા. ખેતરો પર કાચા સોના સમાન વરસાદ સાબિત થયો. જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા. આ તરફ યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદે જમાવટ કરી હતી. થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા અસહ્ય ઉકળાટ અને બફારામાંથી લોકોને રાહત મળી. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો દક્ષિણ ગુજરાત માટે જીવાદોરી સમાન ગણાતા તાપીના ઉકાઈ ડેમની જળસપાટી વધી છે. આ વખતની વરસાદી સિઝનમાં ડેમની સપાટી વધીને 326 ફૂટને પાર થઈ છે. હાલ ઉકાઈ ડેમનું રૂલ લેવલ 333 ફૂટ અને ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. ગત વર્ષ કરતાં 10 ફૂટ જેટલો ડેમ વધુ ભરાયો છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી 3 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. 29 જુલાઈ સુધી વરસાદ ભૂક્કા બોલાવશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં છોતરાફાળ વરસાદ પડશે.
और डे 2 की बात करेंगे तो डे 2 के लिए भी एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग गुजरात रीजन में है और साथ में रेड अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली, महिसागर और साबरकांठा डिस्ट्रिक्ट है। और इसके अलावा जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग है। और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्र नगर, बोटाड, मोरबी और साथ में राजकोट, अमरेली, गिर सोमनाथ और भावनगर डिस्ट्रिक्ट शामिल है।
ધરતી પરનું બીજું સ્વર્ગ એટલે સાપુતારા.